નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. દહેજના જોલવા ગામેથી માતાના પ્રેમીએ બે વર્ષના બાળકનું કર્યું અપહરણ. મુંબઈથી અપહરણકારની ધરપકડ. ભરૂચ શહેરમાં વિવિધ થીમ પર ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી, લોકોના આકર્ષણનું કેન્દ્ર બની. અંકલેશ્વરના દઢાલ ગામ ખાતે અમરાવતી નદીમાંથી અંતિમ યાત્રા લઈ જતા વિડીયો વાયરલ. ગામના વૃદ્ધનું મોત થતાં અમરાવતી નદી કિનારે આવેલ સ્મશાન ભૂમિ ખાતે યુવાન નદીમાં કેડસમા પાણીમાંથી લઈ જતા નજરે પડ્યા. હાલ અમરાવતી નદી છેલ્લા દોઢ મહિનાથી બે કાંઠે જોવા મળી રહી છે. બેંગ્લોરના નિસંતાન પ્રેમીએ ભરૂચના દહેજ ખાતે રહેવા આવેલ પ્રેમિકાના બે વર્ષના પુત્રને ઉઠાવી પોતાની સાથે લઈ ગયો હતો. આ મામલે પ્રેમિકાએ દહેજ પોલીસ મથકમાં તેના બાળકનું અપહરણ થયું હોવાની ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીને મહારાષ્ટ્રના વસઈ ખાતેથી ઝડપી પાડી બાળકને તેની માતાને સોંપ્યો હતો. ભરૂચ જિલ્લાના દહેજ વિસ્તારમાં રહેલી એક મહિલાને તેના બે વર્ષના બાળકનું અનિલકુમાર ધતુરી યાદવ અપહરણ કરીને પોતાની સાથે લઈ ગયો હોવાની ફરિયાદ આપી હતી, જે અંગે દહેજ પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ ક એકસો સાડત્રીસ બે મુજબનો ગુનો દાખલ કરી સદર ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને પોલીસ ઇન્સ્પેક્ટર એચ બી ઝાલાએ અલગ અલગ ટીમો બનાવી આરોપી તથા અપહરણ થનાર બાળકને શોધી કાઢવા કામગીરી હાથ ધરી હતી. આ મામલાની ગંભીરતાને લઈને પીઆઈ એચ બી ઝાલાએ તથા police sub inspector S B સરવૈયાએ technical માહિતી મેળવી એનાલિસિસ કરી ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે કામગીરી હાથ ધરી હતી. આ દરમિયાન બાળક અને આરોપી અનિલકુમાર ધતુરીભાઈ યાદવ મહારાષ્ટ્રના વસઈ ખાતે હોવાની માહિતી મળતા એક ટીમ મહારાષ્ટ્રના વસઈથી બંનેને ભરૂચ લાવી બાળકને માતાને સોંપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કેસ અંગે માહિતી આપતા ભરૂચ ડિવિઝનના ડીવાયએસપી સી કે પટેલે જણાવ્યું હતું કે હાલમાં દહેજ ખાતે રહેલી મહિલા અને આરોપી અનિલકુમાર વચ્ચે બેંગ્લોરમાં પ્રેમ સંબંધ બંધાયો હતો. જો કે આરોપી પણ પરિણીત હોય, પરંતુ તે નિસંતાન હતો. તેની પ્રેમિકાના બાળકને તે પોતાની સાથે રાખવા માંગતો હોય તે બેંગ્લોરથી દહેજ આવીને બાળકને લઈને જતો રહ્યો હતો. આ મામલે મહિલાએ દહેજ પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે તેની શોધખોળ આરંભી હતી, જેની તપાસ રાજ્યમાં મેસેજથી જાણ થતાં મહારાષ્ટ્રના વસઈ રેલવે પોલીસે તેને ઝડપી પાડ્યો હતો. તેને ભરૂચ લાવી બાળકને તેની પાસેથી મુક્ત કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે વહેલી સવારે ભરૂચ જિલ્લાના દહેજ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી બેન સરિતા દેવીએ આવીને પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલી કે પોતાને બે વર્ષનો એક દીકરો છે અને એક અનિલ નામનો ઈસમ પોતાના દીકરાને પોતાની જાણ બહાર અપહરણ કરીને લઈ ગયેલો છે એવી ફરિયાદ હકીકત જણાવતા દહેજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસબી ઝાલાએ બનાવની ગંભીરતાપૂર્વક નોંધ લઈ પોલીસ સ્ટેશનની જુદી જુદી પોલીસના માણસોની ટીમો બનાવેલી અને આરોપીની શોધખોળ માટે મોકલી દેવામાં આવેલી. તપાસ કરતા આરોપી ટ્રેન મારફત મુંબઈ જઈ રહ્યો છે એવી જણાઈ આવતા પોલીસની ટીમ એક આરોપીને શોધખોળ માટે મુંબઈ તરફ રવાના કરવામાં આવેલી અને રેલવે પોલીસ સ્ટેશનોને પણ જાણ કરવામાં આવેલી. તો એ દરમિયાન વસઈ ખાતે આ આરોપી રેલવે પોલીસ દ્વારા પકડાઈ પકડી પાડવામાં આવેલો હતો અને ટીમના પોલીસના માણસો દ્વારા આરોપીને દહેજ પોલીસ સ્ટેશને લાવવામાં આવેલો હતો અને એના આજે અપહરણ થયેલું હતું બે વર્ષના બાળકનું, એને મુક્ત કરવામાં આવેલો હતો. એનું મેડિકલ પણ ચેકઅપ કરવામાં આવ્યું હતું. ગુનાની તપાસના કામે આરોપીને ધરપકડ કરવામાં આવેલી છે.
ભરૂચ શહેરમાં વિવિધ થીમ પર ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જે લોકોના આકર્ષણનું કેન્દ્ર બની હતી. ડુંડાળા દેવની આરાધનાના પર્વ ગણેશ મહોત્સવનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે ભરૂચ શહેરના વિવિધ થીમ સાથે ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ભરૂચના ઝાડેશ્વરના તુલસીધામ વિસ્તારમાં આવેલ રાધાકૃષ્ણ સોસાયટી ખાતે શ્રીજીની પચીસ ફૂટ ઊંચી પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે. આ મૂર્તિ ઇકો ફ્રેન્ડલી રીતે ફાઇબરથી બનાવવામાં આવી છે, તેમજ ભગવાન જગન્નાથના સ્વરૂપમાં શ્રીજીને દર્શાવવામાં આવ્યા છે. આયોજકો દ્વારા આ મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે નહીં, પરંતુ સ્થાપિત કરવામાં આવેલ અન્ય ઇકો ફ્રેન્ડલી માટીની નાની મૂર્તિ નદીમાં વિસર્જિત કરાશે.
જય શ્રી ગણેશ. રાધા કૃષ્ણ યુવક મંડળ, અમે છેલ્લા આડત્રીસ વર્ષથી ગણેશ મહોત્સવ કરીએ છીએ અને દરેક દરેક થીમ પર અમારા અલગ અલગ કોન્સેપ્ટ અમારા હોય છે અને આ જ રીતે આ વર્ષે પણ અમારો જગન્નાથ થીમનો કોન્સેપ્ટ છે અને અમારી ફાઈબરની પ્રતિમા છે. અમે સાતથી આઠ વર્ષથી અમે ઇકો ફ્રેન્ડલી પર અમારો કોન્સેપ્ટ હોય છે અને અમારી પ્રતિમાની હાઈટ છે પચીસ ફૂટ છે અને અમારો કોન્સેપ્ટ દર વખતે અલગ અલગ હોય છે. એ જ રીતે આ વખતે અમારો જગન્નાથ થીમ પર અમારો કોન્સેપ્ટ છે. પર્યાવરણને ધ્યાનમાં રાખીને અમે ઇકો ફ્રેન્ડલી પર અમારો કોન્સેપ્ટ કરીએ છીએ અને રાધાકૃષ્ણ સોસાયટીમાં જ અમારો પંડાલ છે. તો આપ સૌ ભાવિક ભક્તોને આમંત્રણ છે કે અમારી ગણેશજીની પ્રતિમાના દર્શન કરવા નિહાળો.
તો આ તરફ ભરૂચના તારક મહેતાના ઉલ્ટા ચશ્મા ટીવી સિરિયલના સેટનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. ભરૂચના નીલકંઠ યુવક મંડળ દ્વારા જાણીતી ટીવી સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માનો સેટ તૈયાર કરવામાં આવ્યો છે. શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. આ ડેકોરેશનમાં સિરિયલના કેરેક્ટરોને ક્રિકેટ રમતા દર્શાવવામાં આવ્યા છે. સાથે જ આયોજકો દ્વારા બાળકો માટે સેલ્ફી ઝોનનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. રૂપિયા એક લાખના ખર્ચે પચીસ યુવાનો દ્વારા આ સેટનું નિર્માણ કરવામાં આવ્યું છે. ગણેશ મહોત્સવની આ થીમ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે.
દુકાન એ કરી છે. જય ગણેશ. તમે જે બેકગ્રાઉન્ડમાં સ્ટેજ જોઈ રહેલા છો એ નીલકંઠ નગર યુવક મંડળનો સ્ટેજ છે. એમાં અમે ગોકુલધામ સોસાયટીનું નિર્માણ કરેલું છે, જે તારક મહેતાના શો પરથી ઇન્સ્પાયર થઈને કરેલું છે. આમાં તારક મહેતાના કેરેક્ટરો બધા ક્રિકેટ રમતા જોવા મળે છે, એટલે કે જીપીએલ થીમનું આયોજન છે. આમાં દરેક કેરેક્ટર ઇકો ફ્રેન્ડલી બનાવેલા છે અને સાથે શ્રીજીની પ્રતિમા પણ ઇકો ફ્રેન્ડલી રીતે બનાવવામાં આવેલી છે. આમાં અમે લોકોએ સેલ્ફી પોઈન્ટનું પણ આયોજન કરેલું છે, જેમાં તારક મહેતા શોના કેરેક્ટરો સાથે તમે જાતે સેલ્ફી લઈ શકો છો. અને અમે લોકો ઊંધા ચશ્મા પણ આપીએ છીએ, જે પહેરવા માટે બાળકોને ખૂબ મજા આવે છે. એ કારણસર જ અમે આ થીમનું આયોજન કરેલું છે. અને બીજી એક વાત એ કહેવામાં આવે છે કે આશિષ કુમાર મોદી, જે તારક મહેતા શોના શોના ડિરેક્ટર અને પ્રોડ્યુસર છે, એમને પણ અમને ટ્વીટ ટ્વીટ કરીને પ્રોત્સાહન આપેલું છે. એ બદલ એમનો અમે આભાર માનીએ છીએ. અને ભરૂચની ધર્મપ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ છે કે આવો અને અમારા શ્રીજીના શાંતિથી દર્શન કરો. જય ગણેશ.
અંકલેશ્વરના દઢાલ ગામ ખાતે અમરાવતી નદીમાંથી અંતિમ યાત્રા લઈ જતા વિડીયો વાયરલ થયો હતો. ગામના વૃદ્ધનું મોત થતા અમરાવતી નદી કિનારે આવેલ સ્મશાન ભૂમિ ખાતે યુવાનો નદીમાં કેડસમા પાણીમાંથી લઈ જતા નજરે પડ્યા હતા. હાલ અમરાવતી નદી છેલ્લા દોઢ મહિનાથી બે કાંઠે જોવા મળી રહી છે. અંકલેશ્વરમાંથી પસાર થતી અમરાવતી નદીના ઉપરવાસ એવા વાલિયા, નેત્રંગ તાલુકામાં હાલ ભારે વરસાદ પડી રહ્યો છે, જેને લઈ છેલ્લા દોઢ મહિનાથી અમરાવતી નદી બે કાંઠે વહી રહી છે. નદી પર બનેલો એપ્રોચ રોડ ધોઈ નાખ્યો છે. આ વચ્ચે દઢાલ ગામના આદિવાસી સમાજની સ્મશાનભૂમિ નદી કિનારા સામે કાંઠે આવેલ છે. સામાન્ય દિવસો નદી છીછરી હોવાથી બધા પસાર થઈ જતા હોય છે. આ વચ્ચે હાલ બે કાંઠે વહેતી નદીમાં કેડસમા પાણી વહી રહ્યા છે, ત્યારે નદી કિનારે કીચડ અને કેડસમા પાણી વચ્ચે દઢાલ ગામ ખાતે એક વૃદ્ધ દેવલોક પામતા તેમના સ્વજનો પાણીમાંથી મૃતદેહ સ્મશાનભૂમિ લઈ જતા હતા, તેનો વિડીયો વાયરલ થયો હતો. ત્યારે શહેરને અડીને આવેલ દઢાલ ગામ હોવા છતાં સ્મશાનભૂમિમાં જવા માટે લોકોને પડતી અગવડતાની ચાડી ખાતો આ વિડીયો હાલ ચર્ચાનો વિષય બન્યો છે. હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Maruti sales and service, Bharuch જિલ્લાનું છેલ્લા પચીસ વર્ષે એકધારી ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ અને સર્વિસ ધરાવતો ભરૂચનો નંબર વન શોરૂમ એટલે મારુતિ સેલ્સ એન્ડ સર્વિસ.
જેમાં ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ જેવી કે બ્રાન્ડેડ કંપની સેમસંગ ઇન્ડિયાની નંબર વન કંપનીના દરેક સાઇઝના ફ્રીજ, એલઈડી, વોશિંગ મશીન, સો ટકા કોપર કન્ડેન્સરના એસી, માઇક્રોવેવ ઓવન તથા સેમસંગ કંપનીના મોબાઈલ તો ખરા જ. આ સાથે બીજી અન્ય કંપનીના પણ એલઈડી તો ખરા જ તથા વોશિંગ મશીન તેમજ પ્લેટિનિયમ ઘરઘંટી મળશે. અમારા શોરૂમ પર દરેક કંપનીના ઝીરો ટકા paper finance offers, Bajaj Finance, I D F C Finance, H D B Finance, Samsung Finance, H D F C Finance તો ખરું જ તથા ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ પર બેંકની કેશબેક ઓફર્સ, બીજા બધા કરતાં વધારે અપ ટુ સાડા સાત ટકાથી અપ ટુ પચીસ ટકા સુધીની કેશબેક કાર્ડ સ્વાઇપ કરી તરત જ મેળવો. ક્રેડિટ કાર્ડ તથા ડેબિટ કાર્ડ પર હપ્તા પણ પાડી આપવામાં આવશે. તો આજે જ ઇલેક્ટ્રોનિક વસ્તુ ખરીદવા માટે અમારા શોરૂમની મુલાકાત લો અને વસ્તુની ખરીદી પર શ્યોર ગિફ્ટ મેળવો. અમારા શોરૂમ પર ઓનલાઈન કરતાં પણ સસ્તું ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ સો ટકા સસ્તું મેળવો. અમારું સરનામું: Maruti Sales and Service, shop number ત્રણ, શેઠના પ્લાઝા, એચપી પેટ્રોલ પંપની બાજુમાં, station road, Bharuch. Mobile number પંચાણું એકસો નવ બાવન જીરો એકવીસ. અંકલેશ્વરનું સરનામું: Maruti Sales and Service, Samsung Plaza, Niharika Shopping Centre, ત્રણ રસ્તા સર્કલ, શાક માર્કેટની સામે, એચડીએફસી બેંકની પાસે. મોબાઈલ નંબર ત્રેસઠ પાંચસો ઓગણત્રીસ છત્રીસ પાંચસો તોતેર.
પંડ્યા ફૂડ એન્ડ કેટરિંગ, ભરૂચના જૂના અને જાણીતા પંડ્યા ફૂડ એન્ડ કેટરિંગ. જીવનના દરેક રસ મળે એક જ થાળમાં. સ્વાદિષ્ટ રસોઈ, ડીશ તેમજ લેબરથી આપના મનપસંદ સ્થળે અને સમયે વ્યાજબી ભાવે બનાવી આપવામાં આવશે. Wedding ceremony, engagement ceremony, birthday party, corporate event તેમજ દરેક પ્રસંગો અનુસાર આપની જરૂરિયાત મુજબ વ્યાજબી ભાવે કામ કરી આપવામાં આવશે. Punjabi, Gujarati, Chinese, Kathiawadi, Rajasthani, fast food, mocktail તેમજ દરેક પ્રકારના ફૂડના સ્પેશિયાલિસ્ટ. મોબાઈલ નંબર અઠ્ઠાણું બસો એકતાલીસ બેતાલીસ બસો અઠ્ઠાણું, અઠ્ઠાણું સાતસો બાણું અઠ્યાવીસ છસો તોતેર, સિત્તેર નવસો પાસઠ અઠ્યાવીસ ચારસો તેતાલીસ. અંકલેશ્વર સ્ટેશન વિસ્તારમાં ટાંકી ફળિયામાં સરકાર ગ્રુપ દ્વારા રામ સેતુ થીમ આધારિત ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ગણેશ પંડાલમાં અનોખી થીમમાં દરિયામાં તરતા પથ્થર વચ્ચે ભક્તો શ્રીજીના દર્શન કરશે. એકતા અને ધર્મના પ્રતિકરૂપે ઉજવાતા ગણેશ ઉત્સવમાં ભક્તોને પોતાના શ્રીજીના દર્શન માટે આકર્ષિત કરવા ધર્મ આધારિત અનેક થીમ ઉપર ગણેશ સ્થાપના કરવામાં આવતી હોય છે. ત્યારે અંકલેશ્વર શહેર અને જિલ્લામાં સૌપ્રથમ વખત ભગવાન રામ સાથે જોડાયેલ રામ સેતુ પર આખી લાઈવ થીમ તૈયાર કરવામાં આવી છે. અંકલેશ્વર સ્ટેશન વિસ્તારમાં આવેલ ટાંકી ફળિયા ખાતે સરકાર ગ્રુપ દ્વારા ગણેશ પંડાલમાં પ્રભુ શ્રી રામના રામ સેતુનું વિશાળ સમુદ્રનું દ્રશ્ય ઊભું કરાયું છે.
તેમાં પ્રભુ શ્રી રામ લખેલ પથ્થર તરતા પણ મૂકી ભક્તો પણ આ શ્રી રામના પથ્થર તરતા મૂકે તેવું આયોજન કરવામાં આવ્યું છે. સાથે પાણીમાં રામ સેતુના એક છેડેથી બીજા છેડે પસાર થઈ શ્રીજીના ભવ્ય દર્શન કરી શકાય છે. ત્યારે ભક્તો રામ સેતુના દર્શન સાથે વિઘ્નહર્તા દેવના અનોખા દર્શનનો લાભો મેળવી રહ્યા છે. ત્યારે સરકાર ગ્રુપ દ્વારા સૌ પ્રથમ વખત આયોજન કરવામાં આવેલ આ થીમ ભક્તોના આકર્ષણનું કેન્દ્ર બની છે.
જય શ્રી ગણેશ. મારું નામ અરુણ વસાવા છે. ટાંકી ફળિયા યુવક મંડળ સરકાર ગ્રુપ દ્વારા અંકલેશ્વરમાં સૌપ્રથમ રામ સેતુનું નિર્માણ કરવામાં આવ્યું છે, તો તમામ અંકલેશ્વરની ભાવિ ભક્તોને અહીંયા આવું આમંત્રણ છે.
અંકલેશ્વરમાં ટાંકી ફળિયામાં સરકાર ગ્રુપ ગ્રુપ દ્વારા જે આ રામ સેતુની થીમ બનાવવામાં આવી છે તે ઘણી સરસ છે. અમે આ ગણેશ પંડાલ જોવા નીકળ્યા હતા પરિવાર સાથે, ત્યાં અહીં પરિક્રમા કરી, અમને ઘણું સરસ લાગ્યું. ત્યાં તો રામ સેતુ પર નથી જઈ શક્યા, પણ અહીં જ પરિક્રમા કરીને ભગવાનના દર્શન કરીને ઘણો આનંદ થયો.
મારું નામ હિરેન મહેશભાઈ મીઠાઈવાલા. અમે આજે સહકાર ગ્રુપ દ્વારા જે અહીંયા આગળ રામ સેતુની જે સ્કીમ બનાવવામાં આવેલી છે, ખરેખર બહુ સરસ છે. દિલ ખુશ થઈ ગયું આજે કે આવું આપણા અંકલેશ્વરમાં બન્યું, એ ખરેખર તારીફે કાબિલ છે. ખરેખર એક વખત તમારે અહીંયા આગળ આવીને દર્શન કરવા લાયક છે.
વાલિયા તાલુકાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરો ગ્રીન શાળા ઝુંબેશ અંતર્ગત રેલી કાઢવામાં આવી હતી. વાલિયાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના બાળકોને માર્ગદર્શન મળી રહે અને ગામમાં સ્વચ્છતા જાગૃતિ આવે તેવા કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. જેમાં ગ્રીન શાળા ઝુંબેશ અંતર્ગત સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરોની જાગૃતિ બાળકો અને લોકોમાં લાવવાની હતી. તે મુજબ વાગલખોડ શાળાના આચાર્ય કાલિદાસ અને શાળાના શિક્ષકો અને બાળકો દ્વારા ગામમાં રેલીનું આયોજન કરી પોસ્ટર અને બેનરો સાથે પ્લાસ્ટિક વાપરવું નહીં, જમીન બચાવો, પર્યાવરણ બચાવો, દેશ બચાવો અને પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરોની વાત શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા ગામમાં સમજ આપવામાં આવી હતી. સાથે અન્ય પ્રવૃત્તિમાં બાળકોને હેન્ડવોશ કઈ રીતે કરવા, નખ કાપવા, પાણીનો યોગ્ય ઉપયોગ અને તેની સમજ આપવામાં આવી હતી. અંકલેશ્વરમાં જીઆઈડીસી ખાતે જૈન સમાજ સંઘની શોભાયાત્રા નીકળી હતી. ઉપવાસીઓની બગ્ગીમાં શોભાયાત્રા નીકળતા લોકોમાં આકર્ષણ જમાવ્યું હતું. અંકલેશ્વરમાં પર્યુષણ પર્વને અનુલક્ષીને જીઆઈડીસીમાં જૈન સમાજ સંઘની શોભાયાત્રા નીકળી હતી. મોટી સંખ્યામાં બગીમાં સિદ્ધિ તપ ઉપવાસ કરનાર તમામ ઉપવાસ તપસ્વીઓની બગીમાં ભવ્ય શોભાયાત્રામાં જોડાયા હતા. આ શોભાયાત્રા માનવ મંદિર પાસે આવેલ ચંપાપુરી જૈન દેરાસર નજીકથી નીકળી G I D C police station, Sardar park, Jaldhara, Gattu Vidyalaya થઈ પરત ફરી હતી. મોટી સંખ્યામાં જૈન લોકો આ શોભાયાત્રામાં જોડાયા હતા, જે જીઆઈડીસીના વિવિધ માર્ગો પર ફરી હતી, જેમાં હજારોની સંખ્યામાં જૈન સમાજના લોકો જોડાયા હતા.
ભરૂચ જિલ્લાના વાગરામાં આવેલ બેંક ઓફ બરોડામાં રવિવારે અચાનક ઇમરજન્સી એલાર્મ વાગતા સ્થાનિકોમાં ચર્ચાનો વિષય બન્યો હતો. આ બાબતે વાગરા પોલીસને જાણ થતાં બેંક કર્મીઓ સાથે બેંક ખોલી તપાસ કરતા કોઈ ક્ષતિના કારણે એલાર્મ વાગ્યું હોય લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. વાગરા નગરમાં બેંક ઓફ બરોડા આવેલી છે. શનિવારે અને રવિવારે બે દિવસ રજા હોય બેંક કર્મીઓ શુક્રવારના બેંક બંધ કરીને ગયા હતા, ત્યારે આજે રવિવારના રોજ અચાનક બેંકમાં રહેલી ઇમરજન્સી એલાર્મ અચાનક રણકી ઉઠતા આસપાસના સ્થાનિકો અને ત્યાંથી પસાર થતા લોકોમાં ભારે કુતૂહલ સર્જાયું હતું. જેથી સ્થાનિકોએ આ બાબતે વાગરા પોલીસ મથકમાં જાણ કરતા તાત્કાલિક પોલીસ સ્ટાફ પણ દોડી આવ્યો હતો. આ અંગે પોલીસે બેંક ઓફ બરોડાના કર્મીઓને જાણ કરતા તેઓ પણ બેંક ખાતે દોડી આવી પોલીસની હાજરીમાં બેંક ખોલીને જોતા કોઈ ટેકનિકલ ખામીના કારણે ઇમરજન્સી એલાર્મ રણકી ઉઠ્યું હોવાનું જાણવા મળ્યું હતું. જો કે કોઈ ઘટના નહીં બની હોય બેંક કર્મીઓ સહિત સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. નડિયાદ ખાતે યોજાયેલ રાજ્ય કક્ષાની માસ્ટર એથ્લેટિક્સ ચેમ્પિયનશીપમાં ભરૂચ જિલ્લાના જંબુસર સિનિયર સિટીઝને પાંચ કિલોમીટર ચલત ચાલ સ્પર્ધા દ્વિતીય નંબરે વિજેતા બની ભરૂચ અને નગરનું ગૌરવ વધાર્યું હતું. ખેલકૂદ મંડળ ગુજરાત સ્ટેટ દ્વારા રાજ્યકક્ષાની માસ્ટર એથ્લેટિક્સ ચેમ્પિયનશીપનું આયોજન મરીડા ભાગોળ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ નડિયાદ મુકામે યોજવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ગુજરાત રાજ્યના ઓગણત્રીસ જેટલા રમતવીરોએ ભાગ લીધો હતો. જેમાં પાંત્રીસ વર્ષથી નેવું વર્ષ સુધીના ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક જુદી જુદી સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો. જેમાં ભરૂચ જિલ્લાના જાણીતા છાસઠ વર્ષીય રમતવીર હસમુખ જંબુસરિયાએ કે જેઓ હાલમાં તેઓએ પાસઠ પ્લસ વિભાગમાં પાંચ કિલોમીટરની ઝડપી ચાલ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ ઝડપી ચાલ સ્પર્ધામાં તેઓએ દ્વિતીય નંબરે વિજેતા થયા હતા, જેથી તેઓનું ડોક્ટર હારૂન વિહળના વરદ હસ્તે સિલ્વર મેડલ તથા પ્રમાણપત્ર એનાયત કરી સન્માન કરવામાં આવ્યું હતું. તેઓએ આ મેડલ પ્રાપ્ત કરીને ભરૂચ અને જંબુસરનું નામ રોશન કર્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે હસમુખ જાંબુસરિયા છેલ્લા પંદર વર્ષથી રાજ્ય કક્ષાએ વિજેતા થાય છે. હવે તેઓ રાષ્ટ્રીય કક્ષાએ કેરેલા ત્રિવેન્દ્રમમાં યોજાનાર સ્પર્ધામાં ભાગ લેવા જનાર છે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. દહેજના જોલવા ગામેથી માતાના પ્રેમીએ બે વર્ષના બાળકનું કર્યું અપહરણ, મુંબઈથી અપહરણકારની ધરપકડ. ભરૂચ શહેરમાં વિવિધ થીમ પર ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી, લોકોના આકર્ષણનું કેન્દ્ર બની. અંકલેશ્વરના દઢાલ ગામ ખાતે અમરાવતી નદીમાંથી અંતિમ યાત્રા લઈ જતા વિડીયો વાયરલ. ગામના વૃદ્ધનું મોત થતાં અમરાવતી નદી કિનારે આવેલ સ્મશાન ભૂમિ ખાતે યુવાન નદીમાં કેડસમા પાણીમાંથી લઈ જતા નજરે પડ્યા. હાલ અમરાવતી નદી છેલ્લા દોઢ મહિનાથી બે કાંઠે જોવા મળી રહી છે. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.